બોટાદના ગઢડામાં ટાવર ચોક વિસ્તારમાં જ્વેલર્સના માલિકની બે મહિલાઓએ નજર ચૂકવી દાગીના લઈ ફરાર થઈ. આજે અગિયાર કલાક આસપાસ બે મહિલાઓ તુલસી જ્વેલર્સની દુકાનમાં જૂની બુટ્ટી બદલાવી નવી બુટ્ટી લેવાના બહાને દુકાને આવી હતી. જ્વેલર્સની દુકાનદારે મહિલાઓને નવી બુટ્ટી દેખાડેલ, તે સમયે નજર ચૂકવી પાંચ બુટ્ટી લઈને નીકળી ગઈ હતી. જ્વેલર્સના માલિકે તપાસ કરતા પાંચ સોનાની બુટ્ટી ઓછી હતી. જ્વેલર્સના માલિકે તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટનાને મામલે તુલસી જ્વેલર્સના માલિક ચેતનભાઈ ચાપાનેરીએ માહિતી આપી.
હા, મારું ગામ ગઢડા સ્વામીના, રહેવાનું ટાવર પાસે તુલસી જ્વેલર્સ નામની દુકાન ચલાવું છું. આજ બપોરે અગિયાર વાગ્યાના સમયે સવારે હું કામ સબબ બહાર હતો. દુકાન ઉપર મારો દીકરો એનિલ અને મારા પપ્પા બે હાજર હતા. બે અજાણી સ્ત્રીઓ, એકની ઉંમર પંચાવનથી સાઠ વર્ષ જેવી અને એક બીજી હતી એની ઉંમર ત્રીસ વર્ષ જેવી હતી, પાંત્રીસ વર્ષ આસપાસ. એ બે લોકોએ આવીને જૂની બુટ્ટી પરત આપીને નવી બુટ્ટી ખરીદી કરવી છે એવું કરી અને હિસાબના બાને બુટ્ટી બધી જોવા માંગતા હિસાબમાં હેનિલને વચ્ચે રાખી અને બુટ્ટી હેરવી લીધેલી. પાંચ જોડી બુટ્ટી દુકાનમાંથી ઓછી થયેલ છે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કે એવું કંઈ કરેલું?
આ પોલીસને પ્રાથમિક તપાસ માટે અરજી આપેલ છે અને પોલીસે એની દિશામાં તપાસ શરૂ કરેલ છે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, ગઢડા, બોટાદ.